પરીક્ષિત રાજાએ પૂછ્યું, બાપજી ભગવાનનું દામોદર નામ શું કામ પડ્યું? તો કહે છે કે એક વખતના સમયમાં યશોદાજીએ બધા જ કામ બીજા લોકોને સોંપી દઈ અને પોતે ભગવાન માટે દધિ મંથન કરતા હતા અને ભગવાન જાગી ગયા. આ કથાઓનો સાર બહુ સરસ છે વાલા વૈષ્ણવો. માં યશોદા જ્યારે દધિ મંથન કરતા હતા ત્યારે આપણને બધાને ઉપદેશ આપ્યો છે કે ઘરનું કામ કરતા સમયે પણ માં ભગવાનના ગીત ગાતા હતા. યાની યાની ગીતાની તદબાલચરિતાની ચ દધિ નિર્મંથને કાલે સ્મરંતી તાન્યગા.
ગાયત.
દધિ મંથન કરતા કરતા ભગવાનના ગીત ગાય છે. આનો અર્થ આપણને સમજાવ્યો કે ઘરનું કામ કરો ત્યારે ભગવાનને યાદ કરતા કરતા ઘરનું કામ કરો.